મિત્રો નમસ્કાર, અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વડસાવિત્રીના દિવસે એવી કઈ ભૂલ છે કે જે સ્ત્રીઓએ ના કરવી જોઈએ અને એવી કઈ મહિલાએ આ વ્રત ના રાખવું જોઈએ અને સ્ત્રીઓએ પૂજા કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને સાવિત્રી માતાને આપણે કઈ વસ્તુ ચડાવવી જોઈએ. અને આ ત્રણ વસ્તુ છે એ સાવિત્રી માતાને આપણે ક્યારેય ચડાવી ન જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને બધાને મારા જય માતાજી, જય માં સાવિત્રી. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. જય સાવિત્રી માતા. મિત્રો, આપણે આજના વિડીયોમાં વડ સાવિત્રીના ઉપાય વિશે વાત કરવાના છીએ અને એવી કઈ ભૂલ છે કે જે આપણે ના કરવી જોઈએ અને એવી કઈ મહિલાએ આ વ્રત ના રાખવું જોઈએ અને પૂજા કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું. તો મિત્રો, આ ત્રણ વસ્તુ છે એ સાવિત્રી માતાને આપણે ક્યારે ચડાવવી ન જોઈએ અને મિત્રો, એની સામે આ પ્રકારના કપડાં ક્યારેય ન પહેરતા, આનાથી પતિનું મૃત્યુ થઈ શકે છે. મિત્રો, તો આવો આપણે જાણીએ કે વડ સાવિત્રીના વ્રતનું સાચું મુહૂર્ત કયું છે. મિત્રો, આ વડ સાવિત્રીનું વ્રત છે એ બધી જ મહિલાઓ ધૂમધામથી મનાવે છે. આ વ્રત રાખવાથી પતિની આયુ લાંબી થાય છે તેમજ અખંડ સૌભાગ્ય અને સંતાન સુખ પ્રાપ્ત કરવા માટે મહિલાઓ આ વ્રત રહે છે. મિત્રો, કરવા ચોથની જેમ જ આ વડસાવિત્રીનું વ્રત શુભ માનવામાં આવે છે. સાવિત્રી માં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય સાવિત્રી માં જરૂર લખી દેજો કે જેથી સાવિત્રી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. વડલાના વૃક્ષની પૂજા કરીને પોતાના પતિની દીર્ઘાયુની કામના કરવામાં આવે છે તેમજ કુશળ જીવનની કામના કરવામાં આવે છે. મિત્રો, વડ સાવિત્રીનું વ્રત એ જ મહિલા રાખે છે કે જે પોતાના પતિને ખુશ રાખવા માંગે છે અને તે પોતાના પ્રેમને મજબૂત રાખવા માંગે છે. મિત્રો, જે મહિલાઓ પોતાના પતિને વધુ પ્રેમ અને વધારે તેનું ધ્યાન રાખે છે એ જ મહિલા આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. જે મહિલા પોતાના પતિની બધી જ વાત માને છે અને આગળ પણ તેનું ધ્યાન રાખવા માંગે છે અને સાત જન્મ સુધી તેની સાથે રહેવા માંગે છે એ જ મહિલા આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. આ વ્રતનું પાલન ન થાય ત્યાં સુધી આપણે ખાવાનું ન ખાવું જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો સાવિત્રી માતા છે આપણી ઉપર ક્રોધિત થઈ જાય છે. જ્યાં સુધી વ્રત પૂરું ન થાય ત્યાં સુધી ભોજન માટે લાલચ ન રાખવી જોઈએ. વટ સાવિત્રી પૂજામાં વટ વૃક્ષને કાચા સૂત્રના દોરા બાંધવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે એવી રીતે પરિક્રમા કરો કે અન્ય લોકો તેમના પગને સ્પર્શ ન કરે. જ્યારે આવું થાય છે ત્યારે પરિક્રમા તૂટેલી માનવામાં આવે છે.
અને તેનું ફળ પ્રાપ્ત થતું નથી. મિત્રો, એવું કહેવાય છે કે લગ્ન પછી પહેલીવાર મહિલાઓએ વટસાવિત્રી વ્રત તેમના સાસરે નહીં પણ તેમની માતાના ઘરે કરવું જોઈએ. સુહાગ વગેરેની સામગ્રી પણ માતાના ઘરેથી જ વાપરવી જોઈએ. આ દિવસે ઘણા લોકો વટવૃક્ષ સંબંધિત ઉપાયો કરે છે, પરંતુ આ દિવસે વ્રત રાખવાથી ભૂલથી પણ વડની ડાળીઓ ન તોડવી જોઈએ, કારણ કે તેને માતા સાવિત્રીનું પ્રતીક માનવામાં આવે છે. આમ કરવાથી વ્રત અને પૂજા અશુભ બને છે અને તે પતિ માટે અશુભ માનવામાં આવે છે. વટ સાવિત્રીએ નવવધૂની જેમ સોળ શણગાર સજીને સ્ત્રીઓએ પહેલા તેમના સાસુ સસરાના આશીર્વાદ લેવા જોઈએ. ઘરમાં જે પણ વડીલ છે તેમના શુભાશીષની પ્રાપ્તિ કરવી જોઈએ. વટ સાવિત્રી વ્રતના દિવસે કોઈ પણ પ્રકારનું ખોટું કાર્ય ન કરવું જોઈએ તથા કોઈની પણ સાથે છળકપટ ન કરવું, કારણ કે આ વ્રત મન, વચન અને કર્મની શુદ્ધતા માટે કરવામાં આવે છે. મનમાં કોઈ પણ પ્રકારનો નકારાત્મક વિચાર લાવવાથી વ્યક્તિને તે વ્રતનું શુભ ફળ પ્રાપ્ત નથી થતું. તેની સાથે જ વ્રત કરનારે બ્રહ્મચર્યનું પાલન જરૂરથી કરવું જોઈએ. વટ સાવિત્રી વ્રત સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘાયુષ્ય માટે રાખતી હોય છે, ત્યારે એ જરૂરી છે કે વ્રતના દિવસે પોતાના જીવનસાથી સાથે કોઈ પણ મુદ્દે વાદવિવાદ કે ઝઘડો ન કરવો જોઈએ. પતિ પત્નીએ એકબીજા સાથે સારું વર્તન રાખવું જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે પતિ પત્નીને જો પોતાનો પ્રેમ વધારવો હોય તો આ વડ સાવિત્રીનું વ્રત તથા કરવા ચોથનું વ્રત છે એ બધી વિધિ વિધાથી કરવું જોઈએ. મિત્રો, આ એક વ્રત જ નથી, પરંતુ આમાં પતિના પ્રત્યે પ્રેમ પણ છુપાયેલો હોય છે. પણ મિત્રો, આજે અમે તમને જણાવશું કે આ વડ સાવિત્રીના વ્રતના દિવસે એવી કઈ ત્રણ વસ્તુ છે કે જે આપણે સાવિત્રી માતાને ના ચડાવવી જોઈએ, તેમજ આ ત્રણ વસ્તુને આપણે પૂજામાં સામેલ ના કરવી જોઈએ અને જો તમે આ ભૂલ કરશો તો તમારું વ્રત તૂટી જશે અને તમને પાપ લાગશે. મિત્રો, આ વ્રત છે એ બહુ મહત્વનું માનવામાં આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ આ વ્રતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વ્રતને કરવાથી પતિ પત્નીને લાંબુ આયુષ્ય મળે છે. જય માતા સાવિત્રી. મિત્રો, માતા સાવિત્રી માટે આ વિડીયોને એક લાઈક તો જરૂર બને. એની સાથે જ મિત્રો, આ વાસ્તુ રંગ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને સાવિત્રી માતાની કૃપા છે તમારી ઉપર બની રહે. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર છ જૂને એટલે કે આજે આ વડ સાવિત્રીનું વ્રત ઉજવવામાં આવે છે. મિત્રો, પૂજા માટેનું શુભ મુહૂર્ત છે એ સવારે અગિયાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધીનું છે. આ દિવસે ગુરુવાર છે. મિત્રો, ગુરુવારનો દિવસ છે એ શ્રી હરિનો વાર હોય છે, તે મુજબ ધન લક્ષ્મીનો વાર હોય છે.
આ દિવસે કોઈ પણ સુહાગી મહિલા છે એ જો વ્રત રાખે છે તો ઘરમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ અને ધનલક્ષ્મીનું આગમન થાય છે. શ્રી હરિ આવશે તો તેની સાથે લક્ષ્મીજી પણ દોડીને આપણા ઘરે આવશે. મિત્રો, જે કોઈ પણ મહિલા છે એ વડ સાવિત્રીનું વ્રત કરે છે એનો પતિ છે એ ધન અને ઐશ્વર્યથી માલામાલ થઈ જાય છે, એનું લાંબુ આયુષ્ય થઈ જાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ પણ વધી જાય છે અને તે બંનેને કોઈની નજર પણ લાગી શકતી નથી, કારણ કે આ વડ સાવિત્રીનું વ્રત છે પતિ પત્નીના પ્રેમનું અતૂટ બંધન છે. તેની સાથે જ તે બંને વચ્ચે પ્રેમને વધારે છે. મિત્રો, તમે જાણો છો કે વડ સાવિત્રીમાં આપણે આ ત્રણ વસ્તુ ક્યારે ચડાવી ન જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આનાથી ઘોર પાપ લાગી શકે છે. એમાં પહેલી વસ્તુ આવે છે કે જ્યારે આ વડસાવિત્રીનું વ્રત હોય છે ત્યારે કાળા કપડાં ક્યારે પહેરવા ન જોઈએ. આ વડસાવિત્રીનું વ્રત એમ પતિ માટે કરવામાં આવે છે. આથી આ દિવસે સોળ સિંગાર અવશ્ય કરી લેવા જોઈએ. એની સાથે જ મિત્રો, જ્યારે આ વ્રત તમે ઉજવો છો તો ક્યારે પણ કાળા કપડાં પહેરવા ન જોઈએ, કારણ કે વડ સાવિત્રીના દિવસે શનિ જયંતી પણ હોય છે. શનિ મહારાજને કાળા કપડાં બિલકુલ પસંદ નથી. આવામાં મિત્રો, મહિલાને વડસાવિત્રીના દિવસે કાળા કપડાં પહેરવા એ બહુ અશુભ માનવામાં આવે છે. આની સાથે જ મિત્રો, વડ સાવિત્રીના વ્રતના દિવસે સફેદ કપડાં પણ ક્યારે પહેરવા ના જોઈએ. મહિલાઓ માટે સફેદ કપડાઓ તેની માટે વિધવા હોવાનું રૂપ માનવામાં આવે છે. પણ મિત્રો, વડ સાવિત્રીના દિવસે મહિલાઓ લાલ કપડાં પહેરે છે. લાલ કપડાથી savitri માતા છે એ બહુ પ્રસન્ન થઈ જાય છે અને તમને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપે છે. તેમજ મિત્રો, નંબર ત્રણ ઉપર આવે છે કે મિત્રો, વડ સાવિત્રીના દિવસે તમે વધુમાં વધુ શૃંગારનું દાન કરજો. આનાથી મિત્રો તમારા પતિ ઉપર ક્યારે કોઈ કષ્ટ નહીં આવી શકે. આનાથી માતા સાવિત્રી છે એ પ્રસન્ન થાય છે. પણ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે પોતાનો મેકઅપ એટલે કે પોતાનો શૃંગાર ક્યારે દાન કરવો ન જોઈએ, પણ તમારે બજારમાંથી નવો શૃંગાર એટલે કે નવો મેકઅપ લાવીને જ દાન કરવો જોઈએ. આનાથી તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી નહીં થાય. તેમજ મિત્રો, નંબર ચાર ઉપર આવે છે કે શાસ્ત્રોના અનુસાર એવું માનવામાં આવે છે કે વડ સાવિત્રીના વ્રતમાં મિત્રો જે સ્ત્રીઓ વ્રત રાખે છે એને મીઠાનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, ઘરના બીજા કોઈ સભ્યોએ માંસ કે મદિરા પાન ન કરવું જોઈએ અને આ દિવસે મિત્રો પતિ પત્નીએ મિલન ન કરવું જોઈએ. તેની સાથે જ મોઢામાંથી ખરાબ શબ્દો પણ ન નીકળવા જોઈએ.
વડ સાવિત્રીના દિવસે પરિણીત મહિલાઓએ વધારે સૂવું પણ ન જોઈએ. આનાથી ઘોર પાપ લાગી શકે છે. આનાથી આપણા પતિની આયુષ્ય છે ઓછી થઈ જાય છે. મિત્રો, નંબર પાંચ ઉપર આવે છે કે વડ સાવિત્રીના દિવસે તમે જે દિવસે પોતાના પતિ માટે વ્રત રાખેલું છે તો એ દિવસે પોતાની માંગમાં સિંદૂર થોડુંક લાંબુ લગાવજો. આમાંથી મિત્રો પતિનું આયુષ્ય છે એ વધી શકે છે અને તમારી સુંદરતા જોઈને માતા છે પ્રસન્ન થઈ જાય છે. ટૂંકું સિંદૂર માંગમાં ભરવાથી પતિનું આયુષ્ય ઓછું થઈ જાય છે. આથી માંગમાં લાંબુ જ સિંદૂર લગાવવું જોઈએ કે જેથી કરીને આપણા પતિનું આયુષ્ય વધી શકે. મિત્રો, નંબર છ ઉપર આવે છે કે વડ સાવિત્રીના દિવસે લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. લાલ ફૂલના લીધે આપણા જીવનમાં સમૃદ્ધિ બનેલી રહે છે અને માતા સાવિત્રી છે પ્રસન્ન થાય છે. મિત્રો, લાલ ફૂલને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. લાલ ફૂલ છે પ્રેમને વધારે છે. મિત્રો, નંબર સાત ઉપર આવે છે કે વડસાવિત્રીના દિવસે આપણે આપણા ઘરમાં મીઠા પકવાન જરૂર બનાવવા જોઈએ અને ભગવાનને થાળ ધરવો જોઈએ. મિત્રો, નંબર આઠ ઉપર આવે છે કે અમુક મહિલાઓ એવી હોય છે કે જે વડ સાવિત્રીના દિવસે બ્યુટી પાર્લરમાં જઈને પોતાના વાળ કપાવી નાખે છે. તો મિત્રો, આનાથી ઘોર પાપ લાગી શકે છે. આનાથી પોતાના પતિની મૃત્યુ ભવિષ્યમાં જલ્દી થઈ શકે છે. જો કોઈ પણ સ્ત્રીના લાંબા વાળ હોય છે તો તેને વડ સાવિત્રીના દિવસે ક્યારે કાપવા ન જોઈએ. આનાથી savitri maa છે એ ક્રોધિત થઈ જાય છે. આની સાથે જ મિત્રો, કરવા ચોથના દિવસે કોઈ પણ મહિલાઓએ પોતાના લાંબા વાળના કાપવા જોઈએ. આને શુભ માનવામાં આવતું નથી. આનાથી જલ્દી પતિનું મૃત્યુ થઈ શકે છે. તેમજ મિત્રો, નંબર નવ ઉપર તમે કોઈ પણ વસ્તુ savitri માતાને અર્પણ કરો છો તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે એ વસ્તુ ખંડિત ન હોવી જોઈએ, કોઈ પણ વસ્તુ તૂટેલી ન હોવી જોઈએ. એની સાથે જ મિત્રો, જો તમે હાથમાં બંગડી પહેરેલી હોય છે તો એક વસ્તુનું ધ્યાન રાખવું કે એ બંગડી છે સફેદ, લીલી અને કાળી બંગડી ના હોવી જોઈએ. અને જો તમે આવી બંગડી પહેરો છો તો આનાથી ઘોર પાપ લાગી શકે છે અને વ્રત છે તૂટી જાય છે. અને મિત્રો, આ વડ સાવિત્રીના દિવસે ગળામાં મંગળસૂત્ર પહેરવાનું ક્યારેય ન ભૂલતા, નહીતર તમારું વ્રત છે પૂરું માનવામાં આવશે નહીં. મિત્રો, ગળામાં મંગળસૂત્ર અવશ્ય હોવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ કે એવી કઈ ત્રણ મહિલા છે કે જેણે આ વડ સાવિત્રીનું વ્રત ના રાખવું જોઈએ. આનાથી પતિનું મૃત્યુ થઈ શકે છે.
અને બહુ પાપ લાગે છે. savitri માતા છે એ રિસાઈ જાય છે. મિત્રો, આવી મહિલા વડ સાવિત્રીનું વ્રત ક્યારેય ન રાખે. એવી મહિલા કે જેને વડ સાવિત્રીના દિવસે પોતાના પતિનો વિચાર ન આવે અને કોઈ બીજા પુરુષનો વિચાર આવે છે, તો આ તમારા ચરિત્ર માટે સારું માનવામાં આવતું નથી. હકીકતમાં તમે પાપના ભાગીદાર છો. મિત્રો, આચાર્ય ચાણક્ય એવું કહે છે કે એક સારો જીવનસાથી એ જ હોય છે કે જેનું મન છે આ બધી વાતોથી બહુ પવિત્ર હોય અને તે પોતાના પતિને જ પ્રેમ કરે. એક વાત યાદ રાખજો કે સાચા જીવનસાથી હોય છે એ સ્વર્ગમાં જ મળે છે અને તે હંમેશા બધા જ જન્મમાં સાથ રહે છે અને આ જ વિધિનું વિધાન છે. મિત્રો, નંબર બે ઉપર ગર્ભવતી મહિલા છે, એણે વડ સાવિત્રીનું વ્રત ન રાખવું જોઈએ. આ સમયમાં વ્રત રાખવું એ બહુ અઘરું પડી જાય છે. એ સમય માટે મહિલાને બહુ બધી વસ્તુઓનો સામનો કરવો પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં એવું નથી જણાવ્યું કે મહિલા કે જે ગર્ભવતી છે એણે વડ સાવિત્રીનો વ્રત ન રાખવું જોઈએ. પણ જો મિત્રો તમારી અંદર કમજોરી વધારે છે અને જો તમે આવા સમયમાં આ વ્રતનું પાલન ન કરી શકો તો તમે આ વ્રત બિલકુલ ન રાખતા, કારણ કે આ દિવસોમાં વ્રત રાખવું એ અસુરક્ષિત માનવામાં આવે છે. આથી મિત્રો, આવા દિવસોમાં તમારે ડોક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ, નકર તમારા આવનારા બાળકો ઉપર માઠી અસર થઈ શકે છે. મિત્રો, નંબર ત્રણ ઉપર આવે છે કે આપણા શાસ્ત્રોમાં એવું લખેલું છે કે ઘણા નિયમો એવા હોય છે કે જ્યાં પતિ પત્નીનો સામેલ થવું એ આવશ્યક માનવામાં આવે છે. જો કે મિત્રો, સાત ફેરા લીધા વગર કોઈ પણ કાર્ય થતું નથી. એમાં વડસાવિત્રીનો તહેવાર છે એ મુખ્ય રૂપથી જોડાયેલો છે. મિત્રો, ઘણા પતિ પત્ની એવા હોય છે કે સાત ફેરા લીધા વગર જ સાથે રહેતા હોય છે, તો એને બહુ અશુભ માનવામાં આવે છે. નંબર ચાર ઉપર મિત્રો, પતિ પત્ની વચ્ચે જો ઘણા સમયથી ઝઘડા થતા હોય અને વાત છૂટાછેડા ઉપર આવી જાય છે તો આવા સમયમાં મિત્રો વડ સાવિત્રીનું વ્રત ના રાખવું જોઈએ. ઘણા સમયથી જો પતિ પત્ની અલગ રહેતા હોય છે તો તે લોકોએ આ વ્રત ન રાખવું જોઈએ અને જો તે આવું કરે છે તો તે વ્રત ખંડિત થઈ જાય છે. પણ જો તમારે વ્રત રાખવું જ હોય તો મિત્રો તમારા પતિ પત્નીના સંબંધને સુધારી લેવા પડશે, પછી જ તમે આ વડ સાવિત્રીનું વ્રત રાખી શકો છો. કારણ કે આ વ્રત છે એ નફરતનું વ્રત નથી, પણ આ એક પ્રેમ સંબંધનું વ્રત માનવામાં આવે છે. તો મિત્રો, હવે છેલ્લી વસ્તુમાં જોઈએ તો જો તમે આ એક ઉપાય કરી લીધો તો મિત્રો તમે સમજી લો કે તમારા પતિનું આયુષ્ય છે બહુ વધી શકશે.
અને તમારા ઘરમાં લક્ષ્મી જરૂર આવશે. અને જો તમે વડ સાવિત્રીના દિવસે આ ઉપાય ન કર્યો તો તમે એવું સમજજો કે તમને કોઈ સુખ પ્રાપ્ત નહીં શકે. આથી આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. મિત્રો, એક સૌભાગ્યવતી સ્ત્રીનું મુખ્ય શૃંગાર ચાંદલો હોય છે. આ ચાંદલો છે એક સ્ત્રીનું મુખ્ય નિશાન માનવામાં આવે છે અને આની અંદર કષ્ટોને દૂર કરવાની ક્ષમતા હોય છે. માતા સાવિત્રીને ચાંદલો બહુ પસંદ છે. તો મિત્રો, આજે હું તમને એક ચાંદલા દ્વારા કરવામાં આવતા પ્રાચીન ઉપાય વિશે જણાવીશ. મિત્રો, આ વિડિયો છે એ પોતાના ફાયદા માટે જરૂર પૂરો જોજો. આ વિડિયો છે તમારી દરિદ્રતા અને કોઈ પણ તમારા જીવનની મુશ્કેલીને એક જ વારમાં સમાપ્ત કરી દેશે. અમે જે તમને જાણકારી આપીએ છીએ એ બધી જ જાણકારી શાસ્ત્રોને લગતી હોય છે અને આ જાણકારીને લઈને તમે તમારું નસીબ બદલી શકો છો. ઘણીવાર એવું થાય છે કે આપણે ઘણી બધી મહેનત કરીએ છીએ પણ તેમ છતાં આપણને આપણું માનેલું ફળ મળતું નથી. તો મિત્રો, આ એક ચાંદલાનો ઉપાય તમે જરૂર કરજો કે જેથી તમારું નસીબ છે ઉજળું બની શકે. તો મિત્રો, તમારે વડ સાવિત્રીના દિવસે પીપળાના વૃક્ષની નીચે જતું રહેવાનું છે અને સાત પ્રકારના અલગ અલગ કલરના ચાંદલા તમારે પીપળાને ભેટ કરવાના છે. તેમજ લક્ષ્મી માતાને તમારે ચાંદલા ભેટ કરવાના છે. વડસાવિત્રીના દિવસે પીપળાના વૃક્ષમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન હોય છે. આ કાર્ય કરવાથી જીવનમાં રહેલી તકલીફ તેમજ બાધા છે બધી જ સમાપ્ત થઈ જશે. મિત્રો, બીજો પ્રયોગ છે એ વડ સાવિત્રીના દિવસે દેવી લક્ષ્મી અને નવદુર્ગા માતા અથવા તો savitri માતાને આપણે લાલ ચુંદડી તેમજ શૃંગાર આપવાથી પણ આપણી બધી જ મનોકામના પૂરી થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, તમારી બધી જ મનોકામના પૂરી કરવા માટે આ એક ખાસ ઉપાય જરૂર કરી લેજો કે જે આઠથી નવ વર્ષની જે કન્યા હોય છે તેને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો કોઈ પણ શુક્રવારના દિવસે અથવા તો વડ સાવિત્રીના દિવસે તે નાની કન્યાને એક લાલ કલરની સાડીમાં એક ચાંદલો ભેટ કરવો જોઈએ. આનાથી તમારી ઉપર જો લેણું હશે તો એ સાવ ઉતરી જશે, તેમજ તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે એ ખુલી જશે. એની સાથે જ તમારા ઘરમાં કોઈને મંગળ દોષ લાગેલો હશે તો એ સમાપ્ત થઈ જાય છે. જીવનમાં રહેલી બધી જ બાધા છે પૂરી થઈ જાય છે. જે કોઈ પણ વડસાવિત્રીના દિવસે આ ઉપાય કરે છે એને savitri માતા પ્રસન્ન થઈને એના ઘરને અન્ન ધનથી ભરી દે છે અને તેના પતિની આયુ લાંબી થઈ જાય છે. પતિ પત્નીમાં અનંતકાળ સુધી પ્રેમ વધી જાય છે, તેમજ સાત જન્મોનો સાથ મળી જાય છે. તેનું જીવન ખુશહાલ થઈ જાય છે. પરિવારના સભ્યોમાં પણ મનમેળ બેસી જાય છે.
તે લોકોને મંગલમય જીવનની પ્રાપ્તિ થાય છે. પણ આ કાર્ય છે એ મિત્રો તમારે વડ સાવિત્રીના દિવસે જ કરવાનું છે, એ વધુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વીડિયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.